So welcome back to my new vlog. તો આજના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને ફરીથી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ ને આજે આપણે આવ્યા છીએ આપણા ભાઈબંધની વાડીએ. તો તમે જોવા આ છે આપણા ભાઈબંધની વાડી ને આજે આપણો ભાઈબંધ દવા છાંટે છે. તો હાલો એની પાસે જઈને મળવી. તો આપણે પહોંચી ગયા આપણા કલેજા પાસે. શું કે કલેજા હારું?
આવ આવ ભાઈ.
હું આ હે બધું
આ જો ને ભાઈ, આ દવા, આ બધી દવા નાખો આટલું જો તું આમાં બધી મિક્સ કરી નાખી.
ચીમા આમાં
આમાં જો તું, આ જો આને આમાં હલાવવાના આવે. અને આ પંપ છે જો, જોઈ આની અંદર એક ડોલ પાણી નાખ.
ડોલ પાણી.
હા, એક ડોલ પાણી નાખવાનું.
તારા બાકી જલસા હે વાડીએ.
અરે ગાંડા, તને આ ખેડૂતની હાલત શું ખબર પડે?
અમારે હું
હા, તમારે કઈ કામ ગેરેજથી આવો, આવીને સુઈ જાઓ.
અમારે ગેરેજે જવાનું ને મોજ ને જલસા કરવાના, બીજું હું.
એક ડોલ પાણી નાખી દીધી. હવે આ જો હું શું કરું, હલાવ.
હલે હલે હારી પેટ હલા જ આમ જીરું બાકી આમ થવું પડે મોટું ને મોટું.
અરે ગાંડા, જીરું જો તું આવી જા 15 દિવસ પછી જોવા.
15 દી પછી
હા, આને જો, હા, આ દવા નાખી. હવે કઈ નહીં કરવાનું.
તો દવા તો આમ ચમ ઓલે ગદરા જેવી હોય.
અરે આ રીને હુકારો બુકારો ન આવે, કોઈના પાવે એની દવાઈ છે. જોકે આ બધું એગ્રા વાળાને ખબર હોય, અમે તો ખાલી દવાઈઓ લાવી, અમને કઈ આ દવા બાબતમાં ખબર ન પડે. અમે એગ્રો વાળાને સ્પેશિયલ આંટો મારવા લાવી, વાડી આવે એ જોઈ જાય, પછી એ પ્રમાણે દવા આપે.
આ વાડી આવે ન હોય તો સારું લે.
હા, અને પછી અમે એ દવા છાંટવી. આ જો આ પંપ ભરાઈ ગયો, ડોલ મૂકી દીધી.
<laughs> ઢાંકણું વાગી દીધું.
આપણો ભાઈ, તમારે અહીંયા તમે ચા પીવા જાઓ બરોબર, તમે ઘરે ચા પીવો બરોબર, તો તમે ચા ચેવો જ ના પીવો, મસ્તી કરીને આમ કરીને અડાર્યું હોય ને બધું હોય ને.
<laughs> ચા. હા બધું હોય.
અમે જો આ તેના ડબલા
<laughs>
જો તું આ ડબલા સીના છે, આની અંદર ખાંડ, આ જો આની અંદર ચા.
હા
તમે તપેલી હારી રાખો, આ જોતા તપેલી, આ તો આ વાઈટ આ તપેલી.
બાકી તપેલી સિસ્ટમ વાળી આમ જુઓ, આવડે મોટી તપેલી આમ પકડીને બેસી જવાનું, ચા બનાવીને અને એક મોજ આવે આમાં પડી જાય. બાકી
હવે જો હું પંપ લઈને હાલતો થાવ.
પંપ લઈને જસ.
હા,
અને આ વાડિયા કઈ આમ બીજું કઈ છે જોવે એવું આ પબ્લિક ને દેખાડવા હાટું?
વાડીને પબ્લિકને દેખાડવા હાટું કૂવો હે. તમે અંદર જાણ, તમે જુઓ અંદર પેલા કૂવાની અંદર શું હે, પછી મને કોમેન્ટ કરીને તમે કહેજો આ ભાઈને કે અંદર કૂવાની અંદર શું હે, શું જાણી લો તમે કૂવાની અંદર.
ચીનો કૂવો? એટલે વિચિત્ર કૂવો છે.
અરે તમે અંદર જોઈ લો પછી મને કે આ કૂવો અલગ છે ભાઈ, જોયા હો તો ખરા.
તો મેં તો ઘણા કૂવા જોયા ભલા માણા.
પેલા જાઓ તમે દેખાડો બધાને પેલા શું.
તો જાયશું કૂવો જોવા આપણે.
તો આપણે અહીંયા જઈએ કૂવો જોવા. આપણો ભાઈબંધ દીપો કે છે કે કંઈક વિચિત્ર કૂવો છે.
હા.
તો આપણે જાવી કૂવો જોવા.
હાલો ભાઈ, હું દવા છાંટવા જાઉં છું.
એક બે પંપ મારતો આય, <laughs> પછી આવે પાછો. તો જો હાલ તો થઈ ગયો છે દવાનો પંપ લઈને. તો આપણે અહીંયા જાવી કૂવો જોવા કે કૂવામાં શું છે એવું વિચિત્ર. કહીને તો ગયો છે કે કૂવામાં કંઈક વિચિત્ર કૂવો છે, એવો આપણે કોઈ દી જોયો નહીં હોય ને. તો આપણે જઈએ કૂવો જોવા, પછી ખબર પડશે કે આ કૂવામાં છે શું. તો હાલો અહીં જાવી આપણે કૂવો જોવા. થોડોક આગો છે અહીંયા, થોડોક પાણી અહીંયા વહી જવી. પછી આપણે જોવો તમે, જો અહીંથી જવાનો રસ્તો છે. હવે આમાં ચામ જવું? આ દીપો કે કૂવો છે આમાં. અહીંયા ધીમે ધીમે હાલ્યા જઈએ. આમ હજુ પણ જાય એવો રસ્તો છે નહીં સરખો. ધીમે ધીમે વાંકા વાંકા હાલ્યા જવી એની માન. હા, જુઓ તમે, આવું હે. આવામાં દીપો મોકલે છે વિચિત્ર કૂવો. આમાં મજ બીક લાગે એવું હો. આમ જો, આવામાં એ આપણને મોકલો છે એ કે જા કૂવો જોવા, કેવો મસ્ત છે. તમારે હાટું કૂવો દેખાડવા જવું જ પડે. આ જો, પલોઠી વાળીને બેસી ગયા ને. આ હા, આ ઝાડવા જો, આ ફરતે ઝાડવા. હા, જુઓ તમે, આ મજુ આ બીક લાગે એવું છે. અને આ હે કૂવો, જુઓ તમે, તમને દેખાતો હશે, જોવો તેવો. અને બાકી અંધારું અંધારું છે એટલે બહુ સરખું દેખાય છે નહીં. આ જો, આવો છે કૂવો. આમાં પણ કઈ દેખાતું જ છે જ નહીં. આ મજુ પડે એવું છે, અહીં બધે પડે એવું છે. નહીં અંદર વહી ગયા તો શું કરી લેવાનું? ને તમને દેખાડવા કંઈક તો કરવું જ પડશે. આ જો, આ હેઠે છે કૂવો, દેખાય છે? જેવું તેવું દેખાતું હશે, પણ આ બહુ લંબાવાય નહીં, નકર આ પડી જાય હેઠા. એક કામ કર્યું, આપણે ઓલી બાજુ જઈને જોવી, ત્યાંથી લગભગ દેખાય છે મને એવું લાગે છે. દીપો કહેતો હતો કે વાયા જઈએ, પણ હું આવતો રહ્યો આગળ ખાવો તો. એ વાયા જઈએ. હાલો, અહીંથી નીકળવી બહાર આવી હટામ હટ. અહીંયા એ તો આપણે નીકળી ગયા બહાર. જો, આ આવી જગ્યામાં કૂવો છે. આ જુઓ તે, અહીંથી એમ નીકળ્યા બહાર અને આમ તો ઓલકરથી જાય, ઇંકોરથી હટ પહોંચી જઈશું. આમ ફરીને ફરીને જઈશું તો વાર લાગશે જાજી. અંદર ગયો તો પરસેવો વળી ગયો. એટલે એની માને જો, આ ફરતો ફરતો હોય, ફરતો ફરતો કૂવો છે. અહીંથી જવાનું હોય. હા, જો આ હા, અહીંથી દીપો છે કહેતો હતો, અહીંથી જવાનું કહેતો હતો. અહીંથી સડ્યું ઉપર. હા, મજુ હે એવું બધું, પણ જાય એવું નહીં સરખું. અહીં બધે ખસરે એવું જ છે.
અહીંયા જુઓ તમે, આ બધું ખસરે એવું જ છે. અહીંથી અહીંયા આ છે કૂવો, જુઓ તમે. આ વિચિત્ર કંઈક કૂવો છે. આમાં કંઈક દીપો એમ કહેતો હતો કે રાતે કંઈક આમાં હે ને અવાજ આવે બીજી પાઇપનો. અહીંથી તમને દેખાતું નહીં હોય બહુ, અહીં નકરા ઝાડવા જ છે એટલે કંઈ દેખાતું નથી બરોબર સરખું. આ હે વડ. આ વડ પણ મજો એવો છે ને વિચિત્ર, શી ખબર કે કંઈ ખબર ન પડતી. અહીંયા એનું થડ છે કે પછી અંદર થડ, અંદરથી આમ હે ને આમ કેમ અંદરથી ઉગ્યો હોય એવો ના નીકળો બારો. પણ અહીંયા બરોબર દેખાતું નહીં બરોબર. હે ને આ કંઈક આઘા પાછા આપણે જઈએ. અહીંયા પાછું કંઈક જોવે એવું લાગે છે. રો ઉપર જઈએ આપણે. આ પણ નકરા ભઠિયા કેટલા છે આમાં, જે ફોટા બધા કપડા હે. જો આ હે વડ, હા ઢાર હે મોટો હે. ને આપણે આવી ગયા ઉપર. જોવો તમે, આ હે આપણા દીપાઈની વાડીમાં આવેલી જીરું વાયું હે, પછી ઘઉં વાયા છે, એવું બધું વાયું છે. આ પણ બધું જો હલવા છે અહીં પગમાંથી. જો અહીંથી આવો હે નજારો. હજુ તમને કૂવો દેખાડો છે પણ મજો કાંઈ હે ને આમ ઓલું આ જાય એવું નથી. આ જુઓ તમે, આ નકરા ઝાડવા ને વાળવા ને આમાં અંદર કઈ દેખાતું નથી. મને આ બરોબર નથી દેખાતું, તમને વિડીયોમાં દેખાતું હોય કે ન દેખાતું હોય. આ કૂવો વિચિત્ર છે અને અંદર કંઈક અવાજ આવે ઘૂ ઘૂ ઘૂ, ચીમોલા કબૂતરાનો આવતો હોય ને પછી એક વિચિત્ર જ કંઈક પક્ષી છે, પણ એ કંઈ ખબર નથી પડતી શું પક્ષી છે. અંદર છે જાજુ, પણ આમ કેમેરામાં ઝૂમ કરીને દેખાડું તો દેખાય એવું નથી. એટલે શું કરું, ઓલી બાજુથી જવાતું નથી, અહીંયા દેખાતું નથી. હવે કરવું શું? હવે છે ને આ બાજુ આપણે થોડાક જાવી, ત્યાંથી જો તમને સરખું દેખાય ને તો દેખાડું. દીપો અહીંયા કહીને તો ગયો કે કૂવામાં સારું છે કંઈક, ત્યાં જાવી આપણે. એ બાજુ આ છે જાહેર. હા, કૂવામાં કંઈક આમ સારું છે પણ કંઈ આમ ખૂટતું નથી. શું કરું તમને દેખાડો હતું. આ બધું દીધેલું છે આડું. એક કામ કર્યા, બધું છે ને આડું દીધેલું છે ને એ બધું આમ આઘું નાખીને પછી તમને બધાને દેખાડું કે શું છે. જો આ બધું આઘું લેવાનું છે આપણે, આ બધું આઘું લેવાનું છે તમારી હાટું. એટલી મહેનત કરી છે. અને જો નવી આપણે યુટ્યુબ ચેનલમાં નવા તમે આવ્યા હોય વીડિયો જોવા, તો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો. અને બીજું તો શું, ઓલ ઉપર સેટ કરી નાખવાનું, એટલે આપણો વીડિયો આવે એટલે તમને પહેલાં મેસેજ આવી જાય કે આપણા ભાઈબંધનો વીડિયો આવી ગયો, હાલો જોઈ આવી હટામાં. તો હે ને આ બધું આઘું લેવી અને પછી દેખાડું. ત્યાં લગીને વિડીયોને કરવી સ્ટોપ.
તો મિત્રો, ચારુનું આપણે આઘું નાખતા હતા, તો આપણે આઘું નાખી દીધું બધું. ચારુનું થાય કે જે અડધી કલાકનું આઘું નાખતો હતો. જુઓ બધું, આ બધું આઘું નાખી દીધું છે. અહીંયા આપણે કરી નાખ્યું જાય એવું. જુઓ તમે, હવે હે ને દેખાડું તમને કૂવો અહીંયા કેવો હે કૂવો. અહીંયા આપણે એનું જોવી કે કેવો કૂવો હે. દીપો કહેતો હતો પહેલાં તો ધીમે ધીમે જવું પડશે ને, અહીંયા બધે પડે એવું છે નકર. જુઓ, આ હે કૂવો. આપણે અહીંયા આવી જઈએ ધીમે ધીમે, પછી દેખાડું. આપણે પહોંચી ગયા કૂવે. જુઓ, બે ગયા અહીંયા. આ હે કૂવો. જુઓ તમે, આ કબૂતરા રખડે છે. જુઓ તમે, જો રહ્યા કબૂતરા. આ વેલું જઈ છે વડની અંદર. હા જો, આ જો, હમણાં હું તમને કહેતો હતો ને કે ક્યાંથી ઉગ્યો છે વડ, કંઈ ખબર નથી પડતી. આ થળિયા ઠેઠ જાહે ઊંડે લગીન. હું તમને ઝૂમ કરીને દેખાડું. જો જો, ઠેઠ અંદરથી આવે છે. ઝૂમમાં બરોબર દેખાતું હોય કે ન દેખાતું હોય, જેવું તેવું દેખાતું હોય છે. બાકી કૂવો છે એમ ઇમ્પોર્ટન્ટ. જો કેવો કૂવો છે, મસ્ત મજાનો. અને આ વેલું અંદરથી ઉપરથી વડ ઉપરથી હેઠે ઉતરે છે. અને ઓલા પણ હે આ કૂવાની સીડીયું, પણ ઇન્કોર તો જાય એવું છે નહીં. જુઓ તમે, અહીંયા હે તો અહીંયા હે સીડીયું. અને નીચે જુઓ તમે કેવો કૂવો દેખાય છે. આવો કૂવો છે. ચારુંનો આપણે મહેનત કરતા હતા આ કૂવો જોવા હાટું. આ કૂવો છે. અને બીજું તો તેમને કહેતા હતા કે કંઈક આ કૂવામાં વિચિત્ર છે, પણ એ તો હવે કંઈ એવું કંઈ આમાં એક વસ્તુ છે પણ એ દેખાતું નથી. અત્યારે આપણે છે ને હમણાં ઘડીક રહીને જોઈશું ને તો એ વસ્તુ આમ હું તમને ઝૂમ કરીને દેખાડીશ કે એ વસ્તુ શું છે. આમ કંઈક વિચિત્ર જ વસ્તુ છે, પણ કંઈ ખબર નથી પડતી શું વસ્તુ છે. એટલે હું તમને ઝૂમ કરીને હમણાં દેખાડીશ એ વસ્તુ શું છે. ને અત્યારે તો અહીંયા કબૂતરા દેખાય છે, જો તમને દેખાડું. જો એક આમ કબૂતરું બેઠું છે, એક અહીંયા ખૂણામાં બેઠું છે. જો અહીંયા આ જગ્યાએ બેઠું છે. જો આ રહ્યું આ કબૂતરું અહીંયા બેઠું છે, એક અહીંયા બેઠું છે. જો કબૂતરા બેઠા છે. અને આવો કૂવો છે. ઊભો થઈને તમને દેખાડું. જો આવો કૂવો છે. અને અહીંયા નકરું આવું જ છે, વડ ને બળ ને ફરતે ઝાડવા છે. જુઓ તમે ફરતે, આ બધે ફરતે ઝાડવા છે. અને અહીંયા આપણે ઊભા છીએ આ જગ્યાએ. જો આ બધું અહીંયા આડું દીધેલું હતું ને મેં અડધી કલાકમાં આઘું નાખતો તો તારે આઘું નાખી ગયો. જો આવો કૂવો છે. અને ઓલું વસ્તુ હમણાં દેખાય ને તો હું તમને દેખાડીશ હમણાં. અત્યારે તો ખાલી કબૂતરા દેખાય છે, બીજું કંઈ દેખાતું નથી આમાં. અને આ આવું દેખાય છે બધું. જો અંદરથી આ બધા ઉપરથી ઉતરા હોય કે પછી હેઠેથી વડ ઉગ્યો હોય, કંઈ ખબર પડતી નથી. આવું બધું દેખાય છે. જો અહીં થોડાક ટાંટિયા લાંબા કરું ને દેખાડું તમને. જો એટલો ઊંડો છે, બહુ ઊંડો તો નથી પણ એટલો ઊંડો છે. ઝૂમ કરીને તમને દેખાડું. જો આ છે એનું તરિયું, તરિયું આવી ગયું, પાણી ભર્યું એવું લાગે છે. હશે તો થોડો ઘણો હશે તો ઝાઝો ઊંડો થોડો. હે હે ને આપણે અહીંથી તો એ વસ્તુ રહ્યું ને વિચિત્ર કંઈક છે, એ કંઈ ખબર નથી શું છે. અહીંથી તો એ વસ્તુ દેખાય છે નહીં, એટલે આપણે છે ને ઓલી બાજુ જાવી અને ત્યાંથી તમને ઝૂમ કરીને દેખાડું. જો એ વસ્તુ હોય ને તો તમને બધાને દેખાડું. અહીંથી આપણે અહીંયા જાવી છીએ ધીમે ધીમે. આ બધું આઘું નાખ્યું ને એમણે પાછું બીજું બધું ઢાંકવાનું, નકર તો અહીંયા ઝાટકાન બાટકાન બધું હોય ને કાંઈ અડે એવું બધું થાય. હા ને ઓલી બાજુ જવું તમને દેખાડું ત્યાં લગીને આપણે એ બાજુ હાલ જ જવી છે. જો એ વસ્તુ હોય ને તો મજા પડી જાય, તમને જોવાની મજા આવે અને મને મજા આવે. હું બીજી દાને જોઈ લઉં. હમણાં સરખું દેખાણું તો નહોતું. જો પાછા આપણે આવી ગયા આ બાજુ, અમારે હમારે હાલે આવી. જો આવી ગયા પાછા. આપણે ઓલી બાજુ હતા, આ બાજુ આવી ગયા. જો હમણાં હું કહેતો હતો ને સીડિયું છે, એ આ જગ્યાએ છે સીડિયું. પણ બરોબર દેખાય છે નહીં આ બધું છે એવું ને. જો અહીંયા છે સીડિયું. ફોન અંદર જવા દઉં, અંદર તો હું તો નહીં જઈ શકું, તો ફોન નાખીને દેખાડું. જો અહીંથી ને રસ્તો અંદર જવાનો. આ બધું એવું છે ને ત્યાં હું અહીંયા આ બધું ભરાય તમને દેખાડો હાટું અહીં કંઈક તો કરું ને. જો આપણે આવી ગયા. હમણાં હતા ને, હમણાં આપણે ઓલી બાજુ હતા. જો ઓલા પણ બેઠો હતો, ઓલો પાણો દેખાય છે એરિયો, ઈ અહીંયા બેઠો હતો. હવે આપણે આવી ગયા છીએ આ બાજુ. આ બાજુ એવું જ છે બધું, અર ચારા જેવું જ છે. જો આ બધું એવું જ છે. જો હું હમણાં ઓલું કહેતો હતો ને કંઈક વિચિત્ર છે, એ જો ઓલા પણ બેઠું છે કારું કારું, પણ દેખાતું નથી. અહીંયા ઝૂમ કરું હું, જો દેખાય તો. દેખાતું છે નહીં, આમ જેવું તેવું દેખાય છે. અહીંયા ઝૂમ કરું, અહીંયા નથી દેખાતું, દેખાય છે. જો ઓલો ખાડો રહ્યો ને, ખાડામાં છે ને અંદર બેઠું છે. જો આ કારું કારું દેખાય ને, એ ખાડામાં અંદર બેઠું છે. અહીંયા લાઇટિંગ બહુ થતી નથી એટલે દેખાતું નહીં હોય બરોબર તમને. અહીંયા ખૂણામાં સેજ અમથું દેખાય, સેજ અમથું દેખાય. અને આમ હે તો કંઈક આમ વિચિત્ર જ તે આમ લાગે છે, આમ કંઈક બગલા જેવું, પણ બગલો નથી. બગલો આ કૂવામાં તો બગલો રહે ને, એ તો તમને ખબર જ હોય.
હમણે હે ને આપણે આવો નવો વિડીયો બીજી દાન, આપણે વિડીયો આવો નવો બીજી દાન લઈને આવશું. એ વિડીયોમાં જો જોવા મળે ને તો દેખાડશું. તો ત્યાં લગીને આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. અને આવા જ વિડીયો જોવા માટે હે ને આપણે જઈ બારા, હવે નીકળી જઈએ બારા. આ ઓલું બધું આડું દેવાનું હોય ને, આડું બાડું દઈને પછી આપણે આગળ મળવી. ત્યાં લગીને વિડીયો કરી નાખી સ્ટોપ. હાલો તો મિત્રો, મેં દઈ દીધું બધું આડું, જુઓ બધું પેક કરી નાખ્યું. હે ને આપણો કલેજો નહીં તો આંકો દવા છાંટી દીધી છે, દવા છાંટી દીધી ને ઓલા બીજા પડામાં દવા છાંટવા ગયા છે. આંકોરા ઘઉંમાં ત્યાં જીરામાં ત્યાં દવા છાંટી દીધી. હવે આપણે જાવી એમના પાસે, ડબલું એક લઈ જવાનું છે એ બાજુ પાણીનું. હે ને એ બાજુ વહી જવી. અહીં કોઈ દવા છાંટી દીધી ને ઓલી બાજુ અહીં દવા છાંટવાની છે, એ બાજુ અહીંયા છાંટવાનું ચાલુ કરી દીધું એમને. હું આ બધું આડું દેવો રહ્યો તો એટલે હું અહીંયા રહી ગયો, થકોડ દીધો આડું દેવો. હે ને એ બાજુ વહી જાય હટામ હટ. હાલો તો આપણે પહોંચી ગયા ઝૂંપડે. જો આપણો કલેજો અહીંયા અહીંયા પંપ ભરે છે પાછો, એકાદો છાંટી આવ્યો લાગે. આ હે આપણું ઝૂંપડું. જો આપણું નથી એટલે આપણો ભાઈબંધનું હે. જો હા હે ખાઈ ઇમ્પોર્ટેડ ખેડૂતને. જો આપણા કલેજાનો કોટ ટીંગે છે. આ હે આપણું નાનું એવડું ઝૂંપડું. જો ફરતું ફરતું દેખાડું તું. આવડું છે આમથું નાનું એવડું વાળીએ. આ હે હરગવો, હરગવો તો જો આવ્યો નથી,
અડધું ડબલું ભરાણું તો એના
જેવો તેવો આવ્યો, ફાલ લાવ્યો, ફાલ આવ્યો હે. આ કલેજો આપણો અહીંયા દવા છાંટવા પંપ ભરે છે, આમ રખડે છે ઓલા પણ મોટા વાત કરે. આ હે બીજી વાડી, ઓલકર દવા છાંટવાની છે.
ભરાણું એમ કહું.
આ આમાં છાંટી દીધી, ઓલકર છાંટીને આયા. આમ જો આ ઘર લીમડો દેખાય ને એ બાજુ છાંટીને આયા. થોડું પાણી પી લેવી,
ડબલું અડધું ભરાણું એમ કહું, અડધો પોપટ છાંટો એમ.
દવા છાંટવાનું કે મોટા.
આ તે દવા બનાવી આખો એમ, આખો પોપટ ભરા, અડધા શું જવું.
તો આપણે હવે ગાને નીણ કરવા જવાનું છે અને આપણે ચમનભાઈ રચકો વાઢે છે અને પછી મારે જવાનું ગાને નીણ નાખવા. તો જો આ છે આપણા ચમનભાઈ રચકો વાઢે છે, એટલો વાઢ નાખ્યો છે, બે કોયરી કરી નાખે છે અને એટલો હજુ થોડોક વાઢવાનો બાકી છે.
તો મિત્રો, આ છે આપણી બે ગા. જો, બેને આપણે રચકો નાખી દીધો છે અને હવે આપણે આપણા કલેજા પાસે જવી છે. 2 કલાકનો ભેગો નથી થયો ચારુનો. એ આમ છે દવા છાંટે છે, એના પાસે જવી અમે. તો આપણો કલેજો આયલો હવે વાયા દવા છાંટતો છાંટતો. હવે જાજુ દવા છાંટવાનું તો રહ્યું તો નથી, થોડીક દવા છાંટવાની બાકી છે.
એક પગ બાકી છે હો. અને હું તમને કહી દઉં, અમે જવાના સુરેન્દ્રનગર, એટલે હે ને પછી ન કહેતા કે કીધું નહીં એમ. આવજો સુરેન્દ્રનગર ઠાકોર બાગ જોવા.
ટાઈગર બાગ જોવા. અને ઓડિયન્સને બીજું કાંઈ કેવું હે? નકર હું વિડીયો પૂરો કરું છું.
લાઈક ન કરો તો કઈ નહીં, કોમેન્ટ ન કરો તો કઈ નહીં, ખાલી અમારે વ્યૂઝ જોઈએ. અમારા ભાઈને હે ને યુટ્યુબ ચેનલનો શોખ છે, એનું સપનું છે યુટ્યુબ બનવાનું. એ માટે હે ને તમે લાઈક ન કરો તો કઈ નહીં, ખાલી સપોર્ટ કરો. અને તમે આર્મીમાં જવું હોય તો અમારી મહેનત જોઈએ, પણ આ ભાઈને તમારી મહેનત ઉપરથી જોઈએ છે, તો તમે ખાલી સબસ્ક્રાઈબ.
તો આપણા દીપાભાઈનું કહેવું એવું છે કે લાઈક ન કરો તો કંઈ નહીં, પણ પૂરેપૂરો સપોર્ટ દેખાડો, આ વિડીયોને વાયરલ કરી દો એમ કહેવા માગે છે આપણો ભાઈબંધ, એટલે કે મારો કલેજો. તો હવે વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, એટલે હવે હે ને આપણે વિડીયો પૂરો કરવી. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓલ ઉપર સેટ કરી નાખજો, એટલે આપણો પહેલો વિડીયો આવે ને તમારામાં મેસેજ આવી જાય કે આપણા ભાઈબંધનો વિડીયો આવી ગયો છે, એટલે તમે તરત જ વિડીયો જોઈ શકો. એટલે તો હવે મળવી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા લોકોને thank you, tata, bye bye.